આમોદમાં પીવાના પાણી માટે કિલોમીટર સુધી વલખા મારતા નવા દાદાપોરના ગ્રામજનો, વિકાસના દાવા વચ્ચે પાયાની સુવિધાઓનો બેહાલ અભાવ. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામે ગ્રામજનોને જીવનની પાયાની જરૂરિયાત પીવાનું શુદ્ધ પાણી માટે અતિ કષ્ટદાયક પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં પાણી પુરવઠાની વ્યવસ્થા ન હોવાથી 2થી 3 દિવસે એકવાર પાણી મળી જાય છે. ગ્રામજનો, જેમાં નાના બાળકો અને વૃદ્ધો સહિત 1 કિલોમીટર સુધી ચાલીને ઢીચણ સમાન પાણી, જેમાં ઝેરી જાનવર કે જીવ હોવાનો ભય રહે છે, તેવા જોખમ સાથે પાણી ભરવા જવા મજબૂર છે. જીવન જોખમે પાણી મેળવવું એ નવા દાદાપોરના રોજિંદા જીવનનો એક ભાગ બની ગયું છે. ગ્રામ પંચાયત પર ગંભીર આક્ષેપ. સ્થાનિક રહેવાસીઓના આક્ષેપ મુજબ ગામના રસ્તા અને પાણી જેવી પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં ગ્રામ પંચાયત સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. સ્થાનિક ધારાસભ્યએ પણ આ મુદ્દે ગામના સરપંચને સાથે લઈ ગુજરાત રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ હાલ સુધી પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. વિકાસના દાવા સામે વાસ્તવિકતા. આ પરિસ્થિતિ વિકાસના દાવાઓને કઠોર પ્રશ્નો પૂછે છે. અમે ચાંદ પર જવાનો ગર્વ લઈએ છીએ, પરંતુ આપણા ગામોના સામાન્ય નાગરિકને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ નથી. આ વિકાસના મોડેલ પર ગંભીર સવાલ ઊભો કરે છે. એક વર્ષથી વધુ સમયથી ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે, પરંતુ સમસ્યાનું કોઈ સ્થાયી સમાધાન મળતું નથી.